હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારું નવા બ્લોગમાં. તો આજે આપણે તો ઘરનું બધું રૂટીન કામ કરવાનું છે અને અમારે ફેનિલભાઈ જો ઉઠી ગયા છે, વિડીયો બનાવવાનું કીધું તો કે મમ્મી વિડીયો બનાવીશ પણ હું કંઈ બોલીશ નહીં, તો બોલ્યા વગરનું હાલે?
ના.
જય શ્રી કૃષ્ણ એમ કહેવાય.
જય શ્રી કૃષ્ણ.
હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ. તો હું છે ભાઈ રહ્યું છે
બાર કરે ચલો આવ્યો.
કરચલો આવ્યો. ચાલો આપણે કરચલો જોવા જાય.
હાલો દેખાડો. ક્યારે બાજુ હાલે?
આમ જોવો અમારી શેરીમાં કળચલો નીકળ્યો છે આવડો મોટો. આ ચેતનભાઈ ક્યાંથી પકડી આવ્યા, ક્યાંથી પકડી આવ્યા?
એની વાડીએ
એમણે આ ક્યાં જાહે આ મૂકીને કે પાછો ભર લેવાનો. આ ક્યાં નીકળ્યો તો? વાડિયાથી લઈને આવ્યા. લે
વાડીએથી કેમ રોટલી દ્યો, કમણા ખાઈ જાય.
તે આમ જ હાલે. એને કઈક પેટનો દુખાવો થઈ ગયો છે.
રોટલી દ્યો, રોટલી. હા, આખી રહી ગયો.
આવો જોયું જનાવર કોઈ દી કોઈ? આ કળશલો કહેવાય દરિયાનો.
ઠેકડો મારશે. એને કે એને શું કહેવાય કોમેન્ટમાં લખજો એમ કહેવાય.
આપણા બધા જોતા હોય ને એને ખબર જ હોય.
આમ આગી રાખ, અહીંથી આગળ લ્યો.
આ જા બધા જોવા આવ્યા, જોયું કળશલો જોવા. આ બંસી ડોલમાં પકડીને આવી હતી.
રોટલી દે તો, રોટલી દે તો બટકું નાનું એવું ખાય છે.
એ થોડી રોટલી ખાય, રોટલી ખાય ન ખાય રોટલી.
નો ખાય તો હું ખાય.
એ કઈક બીમાર હશે.
હવે બીમાર દોસ્તાર એ આમાં
આ સોટી ગયો હોય તો ઉખડે નહીં કા બધા કેતા હોય. જો અમારે ફેનિલભાઈ છે ને હોમવર્ક કરતા કરતા કળશલો દેખી ગયો તો બહાર રમવા વયો ગયો જોવા. હવે ક્યારે આવે ને ક્યારે લેસન કરે. આનું આવું જ કામ હોય અમારા ભાઈનું, રમત યાર. ભાઈને હવે હોમવર્ક કરવા બેસાડ્યા છે, કેવું કરે છે ને કેટલું કરે છે. આ તો હજી નથી આવડતું તો તું આ દો રસ્તા બીજું કયું કરવાનું છે?
બીજું નથી આપ્યું.
તો લેસન જ નથી આપ્યું તો તો પછી આ પરીક્ષા માથે આવે છે, થોડું પાકું કરવાનું વાંચવાનું રાખ.
ના, આ કરું છું. આ નથી આવડતું. રાઇટિંગ વાળી છે,
એબીસીડી.
રાઇટિંગ વાળી છે.
હા તો ભલે ને રહી, એ થોડી થોડી બસ એવી રીતે પ્રેક્ટિસ કરાય એટલે આવડી જાય.
ખૂટું છું, એ જ કરું છું.
જો આપણે બેસી ગયા છે અત્યારે સીવવા.
અને થોડું થોડું સીવવાનું હોય એ કરવું પડે. અમારા ભાઈને કીધું કે તું વિડીયો બનાવી, વિડીયો ન બનાવી દીધો. તો તમારે મોનિકા બેન આવ્યા, મોનિકા બેને વિડીયો બનાવ્યો. જો અમારા બેન આ કામ કરવા આવે આવું આ બધું એને સીવતા આવડે છે, પણ થોડું ઘણું ફાવે, બહુ જાજુ ન ફાવે. એટલે થોડું ઘણું કરવું હોય ને એ અહીંયા લઈને આવે અને એની હાથે કરી લે. આપણે કંઈ કરી ન દઈએ, એને હાથે કરી લેવાનું. ન આવડે એ કરી દે.
થોડું ઘણું કરવું છે.
કા
હા,
સીવતા કેટલું ફાવે તને?
કટિંગ કરી દે એટલે સીવી નાખી.
કટિંગ કરેલું હોય તો સીવી નાખે, નકર આમ કટિંગ કરતા ન ફાવે, નથી ફાવતું.
હમ હમ કટિંગ કરતા નથી ફાવતું.
એ શું છે?
આ છે કેળી.
ઝાંખીનું
હમ
સીવડાવ્યું હતું કે તૈયાર લીધેલું?
સીવડાવેલી છે
હં, સરસ.
કળીમાંથી વીસ રૂપિયાની કળી લઈને આમાંથી આ વેસ્ટમાંથી વેસ્ટ કર્યું છે.
લ્યો, ઠેકા કડી લીધી હતી ને એમાંથી સીવું તોય સરસનું થઈ ગયું.
હમ વેસ્ટમાંથી વેસ્ટ વીસ રૂપિયાની કળીમાં.
પણ આની ચેન છે ને ઇમ્પોર્ટેડ ઓલી નાખેલી છે ને એટલે ન થાય આપણે કીધે ફીટ. હમણાં ઓલી હોય ને તો થાય જાય. આને જરીક તું રનર દબાવીશ ને આ રનર તરત જ ભાંગી જાહે.
રનર તો ફિટ કરતા આવડે છે, એટલે રનર તો હમણાં હું કરી લઈશ. જો આનું થાય તો એટલે તો પેલા સિલાઈ ખોલીને આનું કરવી જોઈએ, એમનેમ તો નહીં થાય.
જો અહીં ઉપર પકડ પડ્યું, પકડથી ફીટ કરવું હોય તો લઈ લે. હમ થોડીક ખોલવી પડે સિલાઈ.
થોડીક ખોલવી જોઈએ.
તો ચાલો આપણે તો આપણું મંડી સીવવા.
અમે તો નવરા છે.
જો આપણે હનુમાન દાદાના મંદિરે તો દર્શન કરી આવ્યા, પણ હવે આ સરગવાનો એક સરસ પાવડર બનાવવાનો છે આપણે આપણી હેલ્થ માટે, એટલે એનો પણ મારે વિડીયો બનાવવાનો છે. તો પહેલાં તો હરખો બધો આપણે ધોઈ લઈ, એકદમ સાફ કરી લેવો, પછી લોહી અને કોરો કરી, પછી એના નાના નાના ટુકડા કરી, પછી એને ફૂકવવાનો છે. એ આપણે આખો ફૂલ આ જે આપણે પાવડર બનાવો છે ને એનો ફૂલ વિડીયો તમને બે દિવસમાં મળી જાય. આ હરગવાના પાવડરના બહુ જ ફાયદા છે. આપણે કાયમ રૂટીન દાળ શાકમાં પણ એક એક ચમચી નાખી શકાય. એટલે આનો ફૂલ વિડીયો જોવો હોય ને તમારે તો હું બે દી પછી મૂકવાની છું, એમાં જોઈ લેજો. આવી રીતે આપણે બધા એના નાના નાના કટકા કરી નાખવાના. જો જાડી હોય સાઈ તો આવી રીતે થોડી થોડી ઉતારી નખાય. આ તો મેં આ આ હરગવાનો પાવડર બનાવવામાં કઈ કૂણો હરગવાની જરૂર ન હોય. આમાં આવી રીતે જો પાકલ સિંગ ને આવો ગઈઢો હરગવો થઈ ગયો હોય ને તોય હાલે. ટૂંકમાં આપણે તો મિક્સરમાં પીસવું જ છે. અને વચ્ચેના બી હોય ને બી આપણે કાઢી જવાના. બી અત્યારે તો થોડા કડક થઈ ગયા હોય અને કૂણો હોય ને તો બી હાલે. અને આની કઈ બહુ છાલ ન ઉતારવી હોય.
આવી રીતે બી કાઢી નાખીએ આપણે વચ્ચેથી, ગઈઠો હોય એટલે આસાનીથી નીકળી જાય. આવી રીતે પહેલાં આપણે બધા આના કટકા કરશું, ખરાબ હોય કાઢી જવાનું. અને અત્યારે તો હરખવો જો સસ્તો છે, અને અત્યારે પાવડર બનાવવો હોય ને તો તડકા પડે છે તો સરસ સુકાઈ જાય અને પાવડર એ બનીને સસ્તો થઈ જાય. અને આ પાવડર તો આખું વરસ હાલે અને આપણી આ હેલ્થ માટે બહુ જ ફાયદાકારક છે.
અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયો પહેલાં જોવા મળે.
હું તો જો વર્ષો વર્ષ બનાવું જ છું. આવી રીતે નાના નાના ટુકડા કરીને આપણે સૂકવી દઈએ એટલે ઘાએ ઘા સુકાઈ જાય, અને કંઈ તડકે ન સુકવવાનું હોય. જો આવી રીતે કટકા કરી નાખવું બધાય. જો આપણે જે આગલો વિડીયો બનાવ્યો હતો ને શ્રીફળ ભરવાનો, કીડિયારું પૂરવાના હતા, એ શ્રીફળ ભરવામાં જો આટલું આટલું જોઈ, આ એક બાસકું આખું ભેડકું છે ઘઉંનું, એ ખાંડ છે કાંઈક તો ભેરવાઈ ગઈ છે, અને આ રવો, એટલો બધો રવો, આ ટોપરાનું ખમણ, આ ટોપરાનું ખમણ છે, આ બધું મિક્સ કરી અને જો આવી રીતે પાસા આ ભરવાના. આ આવડી મહેનત થાય આ એક ખાલી શ્રીફળ ભરવામાં. તો આવી રીતે ભરે તો એ તો અંદર બધી વસ્તુ જાય. બાબુ ને ફાવી ગયું બાબુ?
એને તો ફાવે છે, આવે જ
જો આ હીર બેન હોતે ભરાવા લાગે. ક્યાં હીર, તને આવડે? ઝાંખી તને હોતે? જો આવી રીતે આ હરિયો લઈને આવી રીતે જવા દેવું પડે, તૈયાર ભેડકું હમાઈને ઠહાવી ઠહાવીને આખા શ્રીફળ ભરે, એટલા ભેડકા ભેગા કરે, આવી રીતે કરે. અને જો આ ભરેલા શ્રીફળ બતાય, આખે આખા શ્રીફળ છે આ બધાય ભરેલા. અને આને હજી પાછા ખેતરમાં ને એમાં બધે જ્યાં જ્યાં કીડીઓના દર હોય ને ત્યાં ખાડો કરીને દાટે કે કૂતરા ફોરે નહીં એ રીતે આ બધા શ્રીફળ પાછા દાટવા જાહે. એટલે કેટલો ટાઈમ આની અંદર લાગતો હોય. આ એક શ્રીફળ ભરવામાં કેટલી મહેનત થાય, તો એક શ્રીફળ ભરાઈને તૈયાર થાય. પછી આખું વરસ કીડીઓને ઉપાધિ નહીં ખાવાના નામની. કાસમ બાપા આખું વરસ ખાધા રાખે. જો
વરસ નો ટકે.
ન ટકે ને આખું વરસ, એક મહિનો તો ખવાય ને, એમ એનો સ્ટોર કરેલ હોય એટલે તોય સારું. હજી આ એક કોથરો પડ્યો છે ભરવાનો, એટલે હજી જો કોથરો એક ભરવાનો પડ્યો છે ને એટલા ભરીને તૈયાર કરી રાખ્યા છે.
હજી વાર.
અને હજી દાટવા ચાહે તો એ આ શ્રીફળની બધી મહેનત એમાં પૂરી થાય, એટલી મહેનત થાય એક શ્રીફળ વાહે. આવી રીતે કીડિયારું પૂરે. હવે ચૈતર મહિનો આવીશ તો બેસી ગયો ને, હવે
આજ નથી બેઠો.
તો આજ જ ને, આજ નથી પડ્યો બાપુ.
આઈ જ છે.
હા, આજ જ છે, આજથી બેસી ગયો એટલે હવે નવરા થાય ને ભરાઈ જાય એટલે બધા શ્રીફળ ખેતરમાં કોઈ ઝાડવા હોય ત્યાં કેડિયું દર હોય ત્યાં ખાડો કરીને દાટી દઈએ.
કાલે.
જો આપણે આજે તે જયેશ અમારે વયો જવાનો સાહિત્ય આજે છે ઢોસા પાર્ટી અને આપણે ઢોસો બનાવી છે. આજ વખતે સરસ થયા ઢોસા મસ્તના. જો સાહેબને લાગ્યો તીખું બહુ જ, પેપર તીખું તીખું કર્યું ને તીખું કર્યું અને સાહેબને તો આ અમારે ડોક્ટર સાહેબ છે, ડોક્ટર સાહેબને મોરો બનાવી દીધો છે. જો આપણો ઓરિજિનલ ઢોસો ખાવા ચાલુ છે. જો આપણો આ બટર ઢોસો બન્યો છે, કોઈને ઓઇલ વાળા ખાવા હોય, કોઈને બટર વાળા ખાવા હોય તો આપણો બટર વાળો ઢોસો છે. તો બે જણા રહ્યા છે લાસ્ટમાં.
એ ઢોસો આવા દે ને.
આવીશું ઉભો રહેજો. હાલે લઈ લે, આમાંથી લઈ લે તું, હેલ બસ દઈ જે. અને ચાલો તો બધાય ઢોસા ખાવા.
એ નથી ખાવાનો, નથી ખાવાનો.
ઇડલી ઢોસા, ઇડલી ઢોસા નહીં પણ સાંભાર ઢોસા, મસાલા ઢોસા નથી, ખાલી પેપર જ છે.
આ એની માથે મૂકવાનો.
ઓનલી ફોર આપણે પેપર જ ખાઈ બધા.
એ નો ખાવાનો હોય.
જો આવી રીતે ઉઠલાવાનો. લોટી આવી ગઈ છે આપણે બહુ મસ્ત અને એકદમ સરસ ઢોસા થઈ છે. તો હાલો બધાય ઢોસા ખાવા. તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીશી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.